નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. આરટીઓ દ્વારા ટૂંક સમયમાં દરેક માટે ડ્રાઇવિંગ માટેના નિયમો લાગુ કરવામાં આવશે. આવી સ્થિતિમાં તે માટેના લોકોને મુશ્કેલી પણ વધી શકે છે, જેઓ વગર વિચારી અને નિયમોનું ઉલ્લંઘન કરીને રોડ પર વાહન ચલાવી રહ્યા છે. આવા લોકોને ભારે દંડ ભરવો પડી શકે છે. 1 જૂનથી પરિવહન સંબંધિત નવા નિયમો લાગુ કરવામાં આવશે. આવી સ્થિતિમાં પસંદગીના લોકોને સમસ્યા વધી શકે છે. આવા સિવાય ભારે દંડ પણ ભરવો પડી શકે છે. ચાલો જાણીએ કે કયા લોકોને 25,000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડી શકે છે. 1 જૂન 2024થી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવશે. સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવનારને ભારે દંડ ભરવો પડી શકે છે. નિયમો અનુસાર જો કોઈ વ્યક્તિ વધુ ઝડપે વાહન ચલાવે છે તો તેને 1000થી 2000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. મિત્રો, નિયમો અનુસાર નિર્ધારિત મર્યાદાથી ઓછી એટલે કે સગીર દ્વારા વાહન ચલાવવા પર 25,000 રૂપિયા સુધીનો દંડ છે. જો 18 વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ વાહન ચલાવતી જોવા મળે તો તેને 25,000 રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે. દંડ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. આ ઉપરાંત સગીરને 25 વર્ષની ઉંમર સુધી લાયસન્સ આપવામાં આવશે નહીં. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.